મિત્રો, હાલ 10 વાગ્યા છે અને આપણે 8 વાગે, આજે 7:30, 7:30 વાગે ઉઠ્યા હતા અને નાહી ધોઈને ટિફિન બિફિન ભરીને પછી કોરી પર આવતા રહ્યા છીએ. હવે રાતે આઠસો નથી એટલે મજા આવી હતી થોડી. આપણે હાલ 10 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે કોરી પર આવી ગયા છીએ અને જો પ્લાન્ટ દેખાય, ચાલુ જ છે અને આપણું આ બાઇક મૂકી બેઠા છીએ, બરાબર. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે સાંજના 6:30 વાગ્યા છે અને આપણે સવાર પછી સીધા અત્યારે મળીએ છીએ. તો સવારમાં બ્લોગ ચાલુ કરેલો, એના પછી આપણે આખો દિવસ બ્લોગ બનાવ્યો નહીં. પછી એના પછી ઘેરથી ફોન આવેલો લગભગ 10:30 વાગ્યાની આસપાસ પપ્પાનો, તો કે કાર્તિકની ઘેરથી કરીને આપણે એને ડિલિવરીનો સમય નજીક આવી ગયો છે, તો એને કંઈક વીતતું હતું એટલે પછી લઈ ગયા દવાખાને. કાર્તિક નોકરી આપતો ગયો તો પાછો આવીને પાછો ગયો એ હોય દવાખાને, તો બધા દવાખાને લઈ ગયેલા, તો ડૉક્ટર કે હજુ વાર છે. પછી એ લોકો તો આગળ દવા કરાવીને પછી ઘેર આવી ગયેલા અને અમુક એમાં 12, 2, 2, 2 વાગી ગયેલા લગભગ મારા ખ્યાલથી. ભાઈ, વિડીયો ચાલુ કર્યો નહીં આપણે. હું તો જો કોરી પર જ હતો, પણ ફોન કરતેલા ને આપણે જ્યોતિન ભાવ ફોન કર્યો કે એને લઈ ગયા છે દવાખાને, તો તારે આવવાનું છે ઘેર. પણ મેં કીધું હમણાં શું થાય છે એમ જોઉં, પછી ફોન કરું તને, તો લેવા કદાચ જવું પડે એમ. તો જો કે ડૉક્ટરે એમ કીધું કે હજુ વાર છે, તો પછી એ ઘેર આવતા રહ્યા. મેં જ્યોતિને કીધું હમણાં રહ્યા હતા, પછી લેવા જવા છે એક બે દાડો પછી, બરાબર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને જોઈએ આપણે ખુશીના સમાચાર આવવાના છે. હવે ન્યૂ ફેમિલી મેમ્બર એડ થવાનું છે, જોઈએ હવે કેટલા દિવસમાં આવી જાય છે, બરાબર છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને ઘેર જવાની તો હજુ વાર છે. આપણે 6:45, હા, 6:30, 6:45 થયા છે, તો મળીએ આગળ વિડીયોમાં, બરાબર. હવે ઠંડી લાગે છે, જેકેટ બેકેટ પહેરી દઈએ. અને હાલ આપણી છે ને એક જે આપણે જે મતલબ પાર્ટ છે એક આપણો જે આ બ્લોગ બનાવીને એનું, તો એનું કંઈક તકલીફ થઈ ગઈ છે. જો આ તૂટી ગયું છે, મતલબ ખાસા ટાઈમથી હતું અને આજે વાયર તૂટી ગયો છે. જો એક બાજુનું ચાલુ છે ને એક બાજુનો વાયર લોચો થઈ ગયો છે, તો એને રિપેર કરવું પડશે, કેમ કે ઓના વગર તો કશું કામ થાય એવું છે જ નહીં, બરાબર. એ હોય તો અવાજે સેટિંગ થાય અને એડિટ કરવામાં મારે ઘણું કામ લાગે છે, તો એને રિપેર કરવું પડશે. એક બાજુનું ચાલે છે પણ એક બાજુનું રિપેર કરવું પડશે. તો બીજું મારી જોડે પડ્યો છે, પેલા એરબડ આવે ને પડ્યા છે, પણ ઓના જેવી મજા નહીં એમ. એમાં આમાં જે મજા છે ને એમાં નહીં. બરાબર છે, તો હવે થોડી વાર પછી રિપેર બિપેર કરું, બરાબર. અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ઘેર જવાની તો વાર છે, જેકેટ બેકેટ પહેર દો, બરાબર છે. ચાલો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો આપણે કોરી પરથી ઘેર આવીને મમ્મીને મેળવા આવેલો પાછો ખેતરમાં, પપ્પાનું એમ ટિફિન લઈને, કેમ કે કાર્તિકે ઘેર નતો એટલે પછી મોડું થઈ ગયું એટલે મેળવા કોણ આવે, તો મેળવા આવેલો અને હવે જઉં ઘેર. હું જાઉં તા પછી પપ્પા મેળવા આવશે ને?
હા હા. હે?
પપ્પા મેળવા આવશે કે?
હવે તો.
હા. તો મિત્રો ઠંડી તો લાગે છે અને હવે ચલો ફટાફટ જઈએ ઘેર. તો હાલ આપણે કોરીથી ઘેર આવીને ખેતરમાં આવ્યા હતા મમ્મી મેળવા, તો હવે પાછા જઈએ ઘેર બાજુ. તો મિત્રો આપણે હે ને મમ્મીને મેલીને અને નીકળ્યા છીએ ઘેર જવા. ચલો ચલો મળીએ ઘેર જઈને. તો મિત્રો આપણે ઘેર આવી ગયા છીએ અને હવે ખાઈ લઈએ. ફુલેવાર ને તુવેરનું શાક છે, બરાબર છે. બીજું શું શું બનાવ્યું છે જોઈ લઈએ અને ખાઈ લઈએ. તો આ બાજુ પેટીમાં રોટલો છે બાજરીનો, એટલે રહેવા દો, બીજું રહેવા દેવાનું છે ને,
હે? તમારે ખવાય તો કોઈ બીજું ના દો.
તો હું થોડું આટલું બધું ખાઈ જવાનું, અડધી ડોલકી ઉપર છે. તો ચાલો મિત્રો શાક ને રોટલો, દૂધ ને ભાત આજે ખાવાનું છે, તો ખાઈ લઈએ હવે. ચાલો મિત્રો ખાઈ લઈએ હવે.
તો મિત્રો ખાવા તો ખાઈ લીધું છે અને હવે ચૂલામાં લારા છે તો હાથ બાથ શેકી લે, ઠંડી લાગે છે એટલે. તો મિત્રો હાલ આપણે ખાવા બાવા ખાઈ લીધું છે અને આટલો બાટલો પથરી છે. મમ્મી આપણે પપ્પા મેળવા આવશે ખેતરમાંથી, ખાઈ ભાઈને પછી આવશે પપ્પા મેળવા. કાર્તિક આવેલો ઘેર, હમણાં ખાઈ ગયો છે ને આપણે ભાઈને પથરી દીધું છે. તો બેબીનો ફોન આવેલો, ખાઈ લીધું છે અને પૂરી થઈ ગયું છે અને મમ્મી એ પણ ખાઈ ગઈ છે. તો આપણે વીડિયો પૂરો કરીશું. વીડિયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.